જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તો રમેશભાઈ આહિરની છે ને તેમને આ ટોટલ જવાબદારીથી વાછરડાની જોડી વેચવાની છે. તેઓ જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના નાંદોરી ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.
એ કનૈયા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, એ કનૈયા મુરલી વાળા રે, કાનુડા વહોડી વાળા.
કાનુડા મુરલી વાળા રે.
એ તમે જશોમાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે, કાનુડા વહોડી વાળા રે. એ લાગો તમે વાલા વાલા, એ લાગો તમે વાલા વાલા રે, કનૈયા મુરલી વાળા રે.